ગાઈસ, બેનના ઘેર જઈએ, રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો. દેખો અમારા ટીંકુ, દેખો ટીંકુ કે ટીંકુ. <laughs> બારિશ શુરુ હો ગઈ મેરા બચ્ચા. ચાલુ થઈ ગયું. આમ તો વરસાદની પ્રોબ્લેમ નહીં, પણ મારે ભૂલ્યો છે ને એને અમારે વરસાદમાં ના પલળાવે. ઓલરેડી એને શરદી થઈ ગઈ બહુ, અને શરદીના કારણે આખો દાડો એને લાઈટ લઈ લઈને આયા કરે, એટલા માટે બંધ થઈ ગયું. જેવું જોરદાર વાતાવરણ, એટલું લીલોતરી છે ને આટલા દેખો આખા રસ્તામાં બારિશ. આપણા થઈને જવાનું મેહોણા. પેલો રસ્તો અલગ પેલા બાજુમાં ચોકડીનો ના રસ્તો શોર્ટકટમાં ડાયરેક્ટ જાય છે તો હવામાં જઈને મેહોણા. એટલે આપણે બધા ફરીથી કુકસ ગોમમાં આવી ગયો. જય રામાપીર, હવનું સારું કરજો. બતાવું આવી. લા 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 લા. જય રામાપીર મંદિરે બતાવું, બીજી વાર આવશે તો બતાવજો. અત્યારે આપણે આ રસ્તે જવાનું છે. ઓકે, તો હવે આપણે ફાઇનલી ઘેર જઈને મળીએ. ઓકે, તમે બને રહો. મહેસાણાનું ટ્રાફિક દેખો, હે એટલું બધું ટ્રાફિક છે. એટલે આવી તો ફાઇનલી બેન ના ત્યાં આવી જઈશું અને આવીને અમાર ભોલો ચેવો રમસ હે. કપડા હાલ કાઢ નાખ્યો મેં આવીને, એવા નવા કપડા તો એ ચેન્જ કરી દીધો ને. અને અત્યારે સાહેબ અમારા મહારાજા કપડા વગર ફરશું. કપડા પહેરવાના છે બેટા બીજો? હા, કપડા પહેરવાના છે? નહીં પહેરવાના? ચમ ચમ નહીં પહેરવાના બેટા? આવું કરતો શીખવે ના. ડચ ડચ અને ફૂમતાજી ચાલુ છે. જો જોઈ કણ ફૂમતાજી ફૂમતાજી ને ફૂમતાજી. ચો કોઈ પણ મતલબ હરમ વહેલા વહેલા ઉઠું ને તો બે ભાઈ હોય ને તો ચા પીતા હોય ને તો ફૂમતાજી જ ચાલુ હોય. મમ્મી રાતે જોતી હોય તો ફૂમતાજી ચાલુ હોય. આટલા આવી તો અહીંયા બી મતલબ વાઈફાઈ કનેક્ટ કર્યું છે ને તો એના કારણે આમ ચોટા છે, આવે છે, એવું બધું થાય છે. અને અહીંયા થોડું થોડું ઘર ઘરનું કામ છે થોડું, તો ઘર કામ કરવા આવીશું. તો હજી આપણે જતો રહીશું. તો અત્યારે આપણે જમવાનું બનાવવાનું છે. સરસ રીતે હું જમવાનું બનાવી દઉં, હું તમને બતાવું શું બનાવવાનું છે, ખબર છે?
ભટા ભટ્ટા બટાકાનું શાક અને રોટલી. જો શાક લાવીએ ભટ્ટા
આ મિત્યા બાટલા મેલ્યા ને તે
મિત્ય તો ભલીવાર વગરનો ઇનામ તો ભલીવાર જ નહીં.
મુકો જ્યાં બાટલા મેલ્યા છે.
દેખો બટાકા ને ભટ્ટાનું શાક કરવાનું આજે. સરસ બટાકા બટાકા ભટ્ટાની સબ્જી બનાવું, હું તમને બતાવું હો. પછી વિડીયોમાં આવો બધા જોતા હોય એ કે આ ગાળો બોલે. એ એવું કર બીટુ, હું સરસ શાક મોરી દઉં ફટાફટ અને જમવાનું બનાવી દઉં. મારા જીજુ આવશે નોકરીથી ખાવા માટે, તો જમવાનું નહીં બનાવ્યું હોય તો પછી. અય ભાઈઓ રહેવા દે બેટા. દેખો એમ અલી વન ટી શર્ટ પહેરાવાની હતી, હું કઈ કરું હરખું. દેખો એમ પર રવા દે ના, હું શાક મોર દઉં એટલી કરી. એ જસી, આ બે ભટ્ટા મોરવાના. ફાઇનલ મેં શાક ને બધું મોર દીધું ગાઈસ ને. દેખો હું વગાડું તેલ રે ફૂટે છે, વાયરો આવે ને બારીઓ એ વખાઈ જાય. જીરું અને લસણ મસાલિયો. આજે ગાઈસ હું મારા બેનના ત્યાં આવીશું. ઘર કોમ આપણે થોડું કરવાનું છે, તો ઘર કોમ કરવા આવીશું. એ ભાઈ ચો હેડ બેટા. દેખો આમાં બેનનું ઘર છે, મહેસાણા દેદિયાસન. પોણી હજુ સુધી આવે પૂછી ખબર હમ ના આ અમાર મેડમ આ અમાર બુન જ થઈ. આ ઠાકોર અમે રાવળીએ, પણ તો આ આમાં બુન બનાવેલી હે, એટલે અમારી ખાસ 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 બેન છે. એટલે આઈ આટલા અમાર બુને ફ્રેન્ડ એ હ ને અમારે બુને હ. એટલે હેડો આપણો શાક ચડી ગયું, ચડ્યું નહીં મતલબ આમાં હાલ વઘારી. થોડા થોડા નાસ્તા કરી લઈએ ગાઈસ. હું દેખો હું બતાવું. ઓહો બિસ્કીટ પાર્લે હ, મેગી આવું બધું. આવું તો નહીં ખાવું, મતલબ થોડી વાર થોડી ભૂખ લાગી છે તો વળી કોઈક નાસ્તો પડ્યો હોય તો. મમરા વઘારેલા પણ એવું નહીં ખાવું. ખારું હોત ને સિંગ ભજીયો ખાક નાખ્યું હોત તો ખાઈ લો, પર it's okay. નહીં તો નહીં. દેખો હવે પેલા મમ્મી, હું ફટાફટ લોટ બાંધી દઉં હવે. આ બધું ઠેકાણું મૂકી દઉં. સરસ. હવે થોડો લોટ બાંધીને રોટલી કરી દઉં. કેળા ફ્રીજમાં મૂકી દઉં, ફ્રીજમાં મૂકી. એવા વાયાને વાદળ ઉમા. કશું નહીં બેટા, હેડો. હમ good boy, good boy, good. ભાઈ, થોડો લોટ બાંધી દે બેટા. ગાઈઝ, હું લોટ બાંધું એટલે તમને મળું, ઓકે? ભૈલું હવે ઊંઘમાં આવ્યો છે તો એને ઊંઘાડ દઉં મારા છોકરાને. ચાલ, પહેલા હું ટી શર્ટ પહેરાવી દઉં, ટી શર્ટ પહેરાવી દઉં મારા છોકરાને. આ મારો વાઘ છે, મારો સોનાનું છોકરું, સોનાનું પારેવડું છે આ મારું. લે, હું તને ટી શર્ટ પહેરાવી દઉં ને ભાઈ, ભૈલાને ઊંઘાડ દઉં. સરસ ઊંઘમાં આવ્યો ને એટલે. લેડ બેટા, ટી શર્ટ પહેર દે મારો છોકરો, ટી શર્ટ પહેર દે માર ભોલો. જાતે પહેરતા આવડે ભોલા? એ ભોલા, જાતે ટી શર્ટ પહેરતા આવડે? જાતે માં દીકન મારા વાઘનો ટી શર્ટ પહેરતા આવડે? જો ફઈને હાથ રંગ્યા છે. હે મહેંદી, મહેંદી
બે કલાક જેવું થાય.
શું કર્યું બેટા ફઈને હાથમાં? તા મૂકવી મહેંદી? હા, ના, હા, હું ટી શર્ટ લેડ, ટી શર્ટ ફટફટ પહેરાઈને ઊંઘાડ દો મને દીકરા. આ આ શું કરતું તું? કરજે બસ, બતાવવું હોય હું કરે. હું ટી શર્ટ પહેરાઈ દઉં. ઓ ફઈને ના મારે બેટા, મારા છોકરાને ફઈ જેટલું હાચવા તોય મારે, ફઈ હાચવે તોય મારા ફઈને ફઈને મરાય? કોઈ છોકરો પોતાના ફઈને નહીં મારતા હોય, મારું. અને અમારામાં ક્યુટ બેબી છે ને, મારું Cute Bholu, એ ફઈને મારે છે બહુ. ભોલું ભાઈ ટી શર્ટ પહેરાઈ દીધી છે અને હું મારા ભોલું ઊંઘાડ દઉં. ઉઈ હેડ, મારા છોકરો ઊંઘમાં આવ્યો, ઊંઘાડ દઉં અધરે. હા, મારો દીકરો ફઈના જોડે હુઈ જાય. હાલુ લુલુ હાલ, હાલુ લુલુ હા. નહીં ગમતું? હાલા ગયું નહીં ગમતું? કઈ દે હેડ, ખબર પડે. નહીં ગવું હવે બસ. ઓકે, ખુશ.
ઘેર તો બહુ માર છોડે નહીં આવતો હો, ઘેર તો બધા હોય ને, પણ હોય કે એકલા પડ્યા છે સાહેબ, એકલા પડ્યા છે એટલે ફઈનો ચેડો નહીં મિલતા. ચેડ ચેડ ફર ફર કરે. હું જો કોમ કરું ને એ કણ પાછળ પાછળ ફર ફર ને ફર ફર. આય બોલવું હો તાર, બોલવું હો તાર? હા બોલું. એ બોલી, એ બેટુડી બેટુડી. હારે હેડ તને હું ભૈલાને ઊંઘાડ દઉં, પછી મારે રોટલી કરવી હજી તો. હારે બેટા ઊંઘી જરા. ગાઈસ રોટલી બનાવું છું સરસ. આ તો વારો આવી ગયો રોટલી કરવાનો. ઓ બેટા જો ગાઈસ રોટલી આપણી. રિસેસ પડી મીત. રોટલી બનાવું, પેલો બનાવવા જ નતો દેતો ને રોતો તો. દેખો આટલી રોટલી મેં બનાવી દીધી છે, આ બનાવું છું. મીત આવ્યો તે રમાડા. દેખો સ્કૂલમાંથી રિસેસ પડી અને એરો ઘેર આવ્યો અને સ્કૂલમાં હે ને તે હક વાળો નતો, ઘેર ભૈલો આવ્યો હે ને. વિચાર વિચાર કરતો તો લે. અને પેલો અંશુ, અલે યાર આવું થયું બાપા. ટીમ તો
બે વાગે આવશે.
બે વાગે આવશે. અંશુ હા ખુશ થઈ ગયો.
ચાલીસે આવશે. ચાલીસે પડો.
મેં ચોકલેટ લાવ્યો. કઈ લાવ્યો અલ્યા? ડેરી મિલ્ક, ડેરી મિલ્ક લાવ્યો ભૈલા માટે. બે ચોકલેટ લઈને આવ્યો. વાલો છે ને કે ના પૂછી વાત. પાતળો નહીં થોડા મીના કેળું આ પેલું કેળો લાવી હતી, કેળો ખાવા હોય તો કેળો ખવડાવીને બે ત્રણ કેળો ખાધો. અરે ટીવી માં પેલું મારું એક ગીત લગાવજે, હું તને કહું એરું ગીત લગાવજે લ્યા ભઈલા. અરે હા ખોટા ડ્રોવર ખોલ ખોલ કરે દેખજે, ના કરે બેટા. રોટલી રોટલી ભઈલા. ચલો ગાઈસ જો માર બુન આવી જી નોકરીથી.
હું લે આવું પેલા.
હાય
હાય. આ કયા વિડીયો?
દેખો નોકરી ખા બે ફૂમ તો વિડીયો માં.
લે બોલો ખાવા ચલો.
ચલો અમે લોકો જમી લઈએ.
જરા
દેખો જય રમા પીર. બોલો એડા જમવા બોલા માં બોલું ફોન લેવો આલુ બોલો આલુ ફોન એ હેડ જશી ખાવા.
ફોન લેવો. હા.
તો ગાઈસ તમે બધા ખાઈ લઈએ, તમે ના ખાધું હોય તો ખાઈ લ્યો. આ રહી લે લે લે. તો ગાઈસ મેં ફાઇનલી જમી લીધું છે. જમીના લોકો સુઈ ગયા દેખો.
જમી તમે બધાએ?
હા.
આજે મેડમ મહારાણી જમ્યું? કેળાવ ભાવ બોલ.
ચાલીના કિલો.
તમારા લોકોને ચાલીનો કિલો કેળો લેવા હોય તો આવજો હોય, કારણ મેહોણમ ચાલીનો કિલો મળ્યું. અમારા બુન શું ને કે ચાલીનો કિલો કેળો. અને ટીમ અત્યારે અનુપમા ચાલુ, હું તમને બતાવું, દેખો હોય એડવર્ટાઈઝ આવી. આ બોલું હુઈ જેવું. વરસાદ આવે કમેન્ટ કરજો, અમારે તો બાર વરસાદ ચાલુ હો. પલળી ના એમ હમણાં હાલ. દેખો અનુપમા ચાલુ, દેખો અનુપમા. અનુપમા બહુ પબ્લિક જોવા, ફૂમતાજ બહુ પબ્લિક જોવા. અનુપમા સ્ટાર પ્લસ નો ફર્સ્ટ નંબર વન શો છે. અમે રેગ્યુલર જ્યારથી ચાલુ થઈ
આ તો ભાજપ ને કાર્યાલય.
અનુપમા.
હોવ.
અનુપમા આપણા ભાજપની કાર્યાલય છે હે ને, અને સિરિયલો બનાવો. અત્યારે એક્ટરે બહુ બધા કામ કરતા હોય, કોઈ એક્ટિંગ કરીને જ પોતાનું જીવન ચલાવતો હોય એવું કશું નહીં વધુ. સાઈડમાં બીજા બિઝનેસ કોમ હા ના બધું હોય છે. તો ડાન્સ કોમ્પિટિશન હા.
ભાજપ વાળાના અંદર કોમ કરે.
હમ તો ગાઈઝ, હવે તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી. હવે આપણે બધા મળીએ આવતા બ્લોગમાં. હો, જય માતાજી, બાય.